નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ખમીરવંતી ગુજરાતમાં. તો આજે આપણે વાત આગળ વધારવાની છે ગંગા સતી વિશેની, કે આપણે ગંગા સતી વિશે જે પ્રસ્તાવના જોઈ હતી તો હવે એના વિશે આપણે આગળ જાણવાનું છે કે ગંગા સતીનો જન્મ ક્યાં થયો, તો એને ને પાનબાઈ વચ્ચેના સંબંધ શું છે, એમના મેરેજ છે એ કોની સાથે થયા, એમને કેવું જીવન જીવવું, એ બધું આપણે આ વિડીયોમાં જોશું. તો મિત્રો, પાલીતાણાથી 35 કિલોમીટર દૂર રાજપરા નામે ગામ છે, ત્યાં ગંગામાનો જન્મ થયો હતો અને એ જ ગામમાં પાનબાઈનો પણ જન્મ થયો હતો. ગંગા સતી એ છે ગંગાબા નામે પહેલાં ઓળખાતા અને આ પાનબાઈ છે પાનકી નામે ઓળખાતા. બે પાકા મિત્ર, ગાઢ મિત્ર, એક જ ઉંમરે રમેલા એમ આપણે કહીએ ને તો ચાલે, બે પાકા મિત્રો. હવે બંને એક સાથે જ મોટા થયા, એક સાથે રમ્યા, બંનેનો સ્વભાવ એક સરખો હતો, ભક્તિમય હતા. એવી જ રીતે સમય જાતા આપણે જે ભાવનગર જિલ્લો છે એ ભાવનગર જિલ્લામાં સમઢિયાળા નામે ગામ છે, ત્યાં કલભા બાપુની ઘેર એક પવિત્ર આત્માનું અવતરણ થાય છે, જેને પછી નામ આપવામાં આવે છે કહળસંગ. એ કહળસંગ છે એનો પહેલેથી સ્વભાવ છે ભક્તિમય જ હતો. પછી દીકરાનું આ પ્રકારનું નેચર જોઈને એના મમ્મી પપ્પાએ સમાજમાં એવી છોકરી એના માટે એવું પાત્ર ગોતવાની તૈયારી કરી દીધી કે જે એના છોકરાની આ ભાવનાઓને સમજી શકે અને એના આ ભક્તિ માર્ગે છે એને આગળ લઈ જઈ શકે. તો એમ કરતાં કરતાં, વાતચીત કરતાં કરતાં ગંગાબાનો જે એને કોન્ટેક્ટ થયો અને પછી ગંગાબા અને કહળસંગ એ બેના લગ્ન કરવામાં આવ્યા. હવે લગ્ન થતાં પાનબાઈને છે એ થોડુંક ટેન્શન જેવું થયું કે એક જ સાથે મોટા થયેલા અને હવે ગંગાબા મારાથી વિખૂટા થઈ જશે, એ વિચારે એ છે ને બહુ જ અપસેટ રહેતા હતા. અને આ વસ્તુ છે એ ગંગાબા છે એ જાણી ગયા. અને એ વખતમાં છે ને મિત્રો કે એવી એક પ્રથા હતી કે ક્ષત્રિયની દીકરી સાસરે જાય ને તો સાથે એને એક ચાકર આપવામાં આવે. તો પછી એ વિશે ચર્ચા વિચારણા કરી અને ગંગાબાઈએ છે એ પાનબાઈનું તો મન જાણી લીધું હતું કે આને મારી સાથે આવવું છે, પણ એને એના મમ્મી પપ્પાની પણ પૂર્ણ સંમતિ લીધી અને પછી પોતાની જોડે સમઢિયાળા પાનબાઈને સાથે લઈ ગયા. પણ એક ચાકર તરીકે નહીં મિત્રો, એક સ્વજન તરીકે બંને હારે રહ્યા. અને પછી ત્યાં જઈ અને કહળસંગ અને ગંગાબા પોતાનું જીવન એટલું એને ભક્તિભાવમાં, અને ગંગાબા તો પહેલેથી પતિવ્રતા, પતિપરાયણ અને ભક્તિમય આત્મા હતા. બંને એવો સરસનું જીવન જીવવું. ત્યારબાદ સમય જતાં તેમની ઘરે બે દીકરીઓનો જન્મ થયો. પછી ગંગા સતીએ બંને દીકરીઓને સારા ઘરમાં એ લોકોનો વ્યવહાર કરાવ્યો, સંબંધ કરાવ્યો અને પોતાનું ભક્તિનું કાર્ય છે એ આમને આમ એને અવિરત રીતે ચાલુ રાખ્યું મિત્રો.
પણ એની જે આ સારી ભાવનાની સુવાસ છે ને, એ આમ આગળ ને આગળ, આગળ ને આગળ પ્રસરતી ગઈ. એના કારણે શું થયું કે એ ભક્તિમય આત્માઓને જોવા માટે, દર્શન કરવા માટે માણસોની ભીડ ઘરે આવવા માંડી. અને આ કહળસંગ બાપુને છે ને પોતાની જે આધ્યાત્મિક જિંદગી હતી ને એમાં એ થોડુંક આમ અણચલરૂપ લાગ્યું કે આ ન ચાલે, એના માટે થઈ અને એ પોતે ખેતરે જ, વાડીએ જ રહેતા અને ત્યાં જ પોતાની સમાધિમાં એ બેઠા રહેતા, આધ્યાત્મનું ચિંતન વિચાર બધું કર્યા કરતા. પણ એક દિવસ બનાવ એવો બને છે ને મિત્ર, કે જ્યારે એ વાડીએથી પોતાની ઘરે આવતા હોય છે ને, તો રસ્તામાં એક ગાય હોય છે, એને ઝેરી સાપ કરડી જાય અને ગાય મૃત્યુ પામે. અને આજુબાજુમાં જે માણસો બેઠા છે ને એ લોકો કે જો માં કહળસંગ આવે છે. કહળસંગ છે ને હવે ભગત નામે ઓળખાતા થઈ ગયા હતા. કહળસંગ ભગત એમ ભગત બાપુ તરીકે ઓળખાતા થઈ ગયા હતા અને ગંગાબા છે એ ગંગા સતીના નામે ઓળખાતા થઈ ગયા હતા. અને આ ભગત બાપુએ પોતાના જીવનમાં સિદ્ધિઓને લઈ અને અમુક એવા પરચા પણ આપેલા હતા કે જેથી માણસોને ખબર હતી કે ભાઈ આનામાં એ શક્તિ છે કે એ આ ગાયને સજીવન કરી શકે. પણ માણસોના ટોળાએ છે ને એને આમ એક વ્યંગાત્મક ભાષા હોય ને એવી રીતે કીધું, જો હમણાં બાપુ આવે છે એને તો ડાબા હાથની વાત, એ તો હમણાં ગાયને સજીવન કરી દેશે. અને આ ભગત બાપુ છે ને 2 મિનિટ માટે વિચારમાં પડી ગયા કે આ શું કરવું હવે મારે, જો હવે ગાયને સજીવન ન કરું તો મારી ભક્તિ લાજે, અને જો સજીવન કરું તો આ લોકોની વાત પ્રમાણે હું વર્તન કરું એવું લાગે, તો મારે શું કરવું જોઈએ? છતાં એને પછી લોકોને ભાવનાઓને ધ્યાનમાં રાખી અને ગાયને સજીવન કરી. પણ જ્યારે આ પ્રસંગની ગંગા સતીના ઘરે ખબર પડી ને ત્યારે એને ભગત બાપુને કીધું કે તમે આ શું કર્યું બાપુએ, કે તમે અત્યાર સુધી તમારી સિદ્ધિઓ અને પરચા જે બતાવતા ને એ તમે ક્યાંક ને ક્યાંક દયાના ભાવમાં, કરુણાના ભાવમાં બતાવતા, પણ આજે તમે જે કર્યું ને એ એક અહમ હતો, એક અહંકાર હતો કે હું નહીં કરું ને તો આમ થશે, આ લોકોની વાતમાં તમે આવી ગયા. અને ભગત બાપુએ પણ ગંગા સતીની વાત માની અને 3 દિવસ ખૂબ ચર્ચા વિચારણા કરી અને એને નિર્ણય લીધો કે હવે છે ને મારે આ પૃથ્વી ઉપર નથી રહેવું, હવે હું સમાધિ લઈ લઉં છું. અને ગંગા સતીએ પણ એને પૂર્ણ સહમતિ આપી કે ભલે તમે સમાધિ લઈ લો, પણ તમને એકલા મુકાય નહીં, હું પણ તમારી જોડે જ આવું છું. ત્યારે ભગત બાપુએ એને ના પાડી કે નહીં, તમારું કાર્ય હજી આ પૃથ્વી પર બાકી છે, તમારો સમય હજી પૂરો નથી થયો, એટલે તમે અહીંયા જ રહ્યો, હું જાઉં છું અહીંથી. અને પછી એમને સમાધિ લીધી અને એના 2-3 દિવસ પછી ગંગા સતીએ છે એનું પોતાનું કાર્ય ચાલુ કરી દીધું, કારણ કે ભગત બાપુ એને કહીને ગયા હતા કે તમારે હજી આ પૃથ્વી ઉપર એટલા માટે રહેવાનું છે કે એક એવું પાત્ર છે પાનબાઈ, કે જેને પોતાની આખી જિંદગી આપણા બંને માણાની સેવામાં, એને સેવામાં જ જિંદગી કાઢી નાખી છે, તો એને પણ આ પૂર્ણ આત્માનો, પૂર્ણાત્માનો એને અનુભવ થવો જોઈએ, એના હકદાર છે અને એ છે કાર્ય એ તમારે પૂરું કરવાનું છે. એટલે પછી ગંગા સતીએ સતત 52 દિવસ સુધી આ ક્રમ ચાલ્યો કે એ એક ભજન લખે અને એ ભજનને એકદમ ગૂઢાર્થ ભાવથી, ભક્તિભાવથી અને આમ આચરણમાં ઉતરે એવા ભાવથી એ પાનબાઈને સમજાવે. અને પાનબાઈ માટે પણ આ અઘરું નહોતું સમજવું, કારણ કે એ પહેલેથી એની સાથે રહેતા, એની જોડે રહેતા, એટલે આ જ્ઞાન એના માટે એક્સેપ્ટ કરવું એ કોઈ અઘરી બાબત નહોતી. એટલે સતત 52 દિવસ સુધી પાનબાઈને ગંગા સતીએ છે આ ભજનો થકી આત્માનું, ભક્તિનું, શાંતિ, સંયમ, બધા પ્રકારનું જ્ઞાન એને આપી દીધું, યોગ ને બધું. અને પછી પોતાનું કાર્ય જેવું પૂરું થઈ ગયું ને મિત્રો, એવું એને દેહ ત્યાગ કરી દીધો, સ્વદેહ ત્યાગ કરી દીધો. અને એ સમયમાં છે એ સિદ્ધ પુરુષ માટે એ કોઈ અઘરી વસ્તુ નથી સ્વદેહ ત્યાગ કરી દેવો. જ્યારે આપણે ઘણું એવું જોઈએ છીએ, સાંભળીએ છીએ કે પોતાનું કાર્ય પૃથ્વી પર પૂરું થઈ જાય ને પછી 2 મિનિટે અહીંયા ન રહે, પોતાનું કાર્ય પૂરું કરી અને પાછા સ્વધામ ચાલ્યા જાય. બસ એવું જ ગંગા સતીએ કે પાનબાઈને એને પૂર્ણતાનો ભાવ આપી દીધો અને ત્યારબાદ એ પોતે છે સ્વદેહે દેહ છોડી અને ધામમાં ચાલ્યા ગયા. પણ ત્યારબાદ છે ને પાનબાઈથી રહેવાણું નહીં, એને બહુ વિચાર વિમર્શ કર્યો અને 3 દિવસ સુધી એને પણ પોતાના ભજનો લખ્યા અને ત્યારબાદ પોતે પણ દેહ છોડી અને ચાલ્યા ગયા. આવી રીતે મિત્રો આ ત્રણ ત્રણ આત્મા છે એક ઘરમાંથી કે જે પૂર્ણતાનો અનુભવ કરી અને પોતાના માર્ગે સીધાવી. તો એ કેટલી મહત્ત્વની વસ્તુ છે કે એ ત્રણેય કોઈ સંસાર છોડ્યો નહોતો, બધા એ સંસારમાં રહીને એક ખેડૂત પરિવારમાંથી રોજે પોતાનું રૂટીન તો એ જ હતું, ખેતી કરવી, ઢોર રાખવા, છતાં જો એ પૂર્ણ આત્માને પૂર્ણાત્મા પોતાને જાણી અને પછી સ્વધામે જઈ શકતા હોય તે ખરેખર બહુ મહત્ત્વની વસ્તુ છે. અને હવે આ ગંગા સતીએ જે 52 ભજનો લખ્યા હતા, આપણે ધીમે ધીમે રોજે એક ભજન અને એનો ભાવાર્થ સમજશું. એનો ભાવાર્થ સમજાવવા માટે આમ આપણી એટલી આમ શક્તિઓ તો નથી કે એના ભજનોને આપણે સમજાવી શકીએ, પણ થોડુંક આપણાથી બનતી કોશિશ કરશું, થોડીક સમજાવવાની કોશિશ કરશું. કદાચ એકાદ ભજન જો આપણા જીવનમાં ઉતરી જાય તો જીવન છે એ સુંદર બની જાય. Thank you, ધન્યવાદ, બાય. પરિવર્તન એ સમાજનો નિયમ છે, દેખાદેખી અને ઈર્ષા એ સમાજનું પતન છે. આપણે અધવચ્ચે ઊભા છીએ, કયો રસ્તો લેવો આપણા હાથની વાત છે. બાય.